નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info ન્યૂઝની અંદર. મિત્રો, આજે તારીખ છે ચોવીસ નવ બે હજાર ચોવીસને મંગળવારના હવામાનને લઈને સૌથી મહત્ત્વના અપડેટ સામે આવ્યા છે. મિત્રો, ફરી વરસાદી માહોલ જામ્યો છે ગુજરાતની અંદર. મિત્રો, બંગાળની ખાડીની અંદર ડીપ ડિપ્રેશન સર્જાવાના કારણે મિત્રો વાવાઝોડું એક્ટિવ થયું છે અને ડીપ ડિપ્રેશન છે ધીમે ધીમે મિત્રો મધ્ય ભારત થઈને ગુજરાત તરફ આવી રહ્યું છે. તો આ બાજુ અરબી સમુદ્રની અંદર મિત્રો એક વાવાઝોડું ઉદ્ભવ્યું છે અને ડીપ ડિપ્રેશન છે મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફ આવનારા સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર વાવાઝોડું ત્રાટકી શકે છે. એટલે કે મિત્રો ગુજરાતની અંદર ફરીથી ભૂક્કા બોલાવી શકે તેવો વરસાદી આગાહી હવામાન વિભાગ દ્વારા અને ભારતીય હવામાન વિભાગ દ્વારા તેમજ મિત્રો કેટલાક આગાહીકારોએ પણ આગાહી કરી છે. તો મિત્રો આજે પણ વીસ જેટલા તાલુકાની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક તાલુકાની અંદર ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આ તમામ મિત્રો અપડેટ જાણીશું. તો મિત્રો ક્યારે આવશે ગુજરાત તરફ વાવાઝોડું, તેમજ મિત્રો આજે પણ કયા કયા વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે તે તમામ અપડેટ મિત્રો આજના વિડીયોમાં જોવાના છે. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો. તેમજ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો મિત્રો વરસાદને લઈને વાત કરવામાં આવે છે તો મિત્રો બંગાળની ખાડીની અંદર સર્જાયેલા લો પ્રેશર ડિપ્રેશનના કારણે તેમજ મિત્રો અરબી સમુદ્રની અંદર વધુ પ્રમાણમાં ભેજના કારણે મિત્રો આ જે સિસ્ટમ છે વધુ ઘટ બની છે અને અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ સર્જાઈ છે તેના લીધે પણ મિત્રો તમે જુઓ તો મિત્રો જે ભારતના મોટા ભાગના રાજ્યોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. તેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના વિસ્તારો છે. આ બાજુ મિત્રો દક્ષિણ ગુજરાત, દક્ષિણ ભારતના પણ જેટલા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અતિ ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. એટલે કે મિત્રો બંગાળની ખાડીમાં જે ડીપ ડિપ્રેશન સર્જાયું છે તે મિત્રો મધ્ય ભારત જે મધ્ય ભારત થઈને મિત્રો તે છે બંગાળની બંગાળની ખાડી તરફથી ગુજરાત તરફ આવી રહી છે. આ ઉપરાંત જે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ સર્જાઈ છે તે સિસ્ટમ ધીરે ધીરે આગળ વધીને ગુજરાત તરફ મિત્રો ઓક્ટોબરના પહેલા વીકની અંદર આવી શકે છે. એટલે કે મિત્રો આ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદી માહોલ જામ્યો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો આજે ચોવીસ તારીખની અપડેટ મુજબ જોઈએ તો પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો વિન્ડી પર જોઈ શકો છો જે લો ડિપ્રેશન સર્જાયું છે તે મિત્રો અરબી સમુદ્રનું લો ડિપ્રેશન છે એ ધીરે ધીરે મિત્રો ગુજરાત તરફ આગળ આવી શકે છે. મિત્રો પચીસ તારીખના રોજ છે ગુજરાતની વધુ નજીક આવી શકે છે અને છવ્વીસ તારીખના રોજ મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારની અંદર ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે અને સત્યાવીસ તારીખના રોજ એટલે કે મિત્રો સત્યાવીસ તારીખની આસપાસ આ જે વાવાઝોડું છે એ ગુજરાત ઉપર ત્રાટકી શકે છે અને એમાં પણ ગુજરાતમાં પણ સૌથી વધારે અસર મિત્રો જે મધ્ય મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર મિત્રો તે જોવા મળી શકે છે. એટલે મિત્રો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ આ વાવાઝોડું છે સમગ્ર ગુજરાતને ગમરોળે તેવી શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો આવનારા દિવસોની અંદર વરસાદને લઈને ભારે આગાહી હવામાન વિભાગ દ્વારા પણ આપવામાં આવી છે કે આજે વાવાઝોડું છે ગુજરાતમાં ફરીથી સક્રિય બની અને મોટા ભાગના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ વરસી શકે છે. તેમજ મિત્રો આજે વાત કરીએ તો ચોવીસ તારીખના રોજ પણ બાર વાગ્યાના અપડેટ મુજબ વાત કરવામાં આવે તો બાર વાગ્યાના અપડેટ મુજબ ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેની અંદર મિત્રો સૌરાષ્ટ્રની દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારની અંદર વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર છે સુરત છે, ભરૂચ, આ બાજુ રાજપીપળા, આમોદ, આ જે વિસ્તારની અંદર પણ ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. તેમજ મિત્રો વાત કરવામાં આવે અન્ય દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એના ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે. જેની અંદર જોઈએ તો દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, આ બાજુ અલંગ છે, ભાવનગર, અલંગ આ વિસ્તારની અંદર તેમજ ઉના છે, અમરેલી છે, કુંડાલા છે, પાલીતાણા છે, સોમ સોનગઢ છે, આ વિસ્તારની અંદર તળાજા, આ વિસ્તારની અંદર ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. એટલે કે મિત્રો આજના બાર વાગ્યાના અપડેટ મુજબ જોઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે મિત્રો. અને સાંજના મિત્રો આઠ નવ વાગ્યાના અપડેટ મુજબ જોઈએ તો સાંજના નવ વાગ્યાના અપડેટ મુજબ ગીર સોમનાથના કેટલાક વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ, આહવા, તાપીના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદની શક્યતા જોવા મળી રહી છે. તે મિત્રો હળવાથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો આજના વીડિયો બસ આટલું જ ને વધુ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.